નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકતાનગર ખાતે કોંગ્રેસ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. નર્મદા જિલ્લાના એકતાનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરુડેશ્વર કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી ધ્વજવંદન સાથે સ્થાપના દિનની ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ તડવી સાથે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ તડવી તથા કોંગ્રેસ તાલુકા પંચાયત વિપક્ષ નેતા દક્ષાબેન તડવી સાથે અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા આગામી ચૂંટણીઓને લઈને કોંગ્રેસ પક્ષને વધુમાં વધુ મજબૂત બનાવવા માટે અપીલ કરી હતી.
झंडा गीत शुरू। વંદે માતરમ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સ્થાપના દિવસ 28 ડિસેમ્બરના રોજ આજે આપણે ગરુડેશ્વર તાલુકામાં પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આપણે આજે આપણા કોંગ્રેસનો સ્થાપના દિવસ હોય ત્યારે આપણે આખા દેશની અંદર આપણે આપણો રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને આપણો સ્થાપના દિવસ ઉજવણી કરતા હોય ત્યારે આજે આપણે આપણા પ્રમુખશ્રીને આપણો ઝંડો ફરકાવશે. આજે સેવાદળના પ્રમુખ અશ્વિનભાઈ એમને આમંત્રિત કરશે.